જય માતાજી તમામ ચાહક મિત્રોને, જય પૂર્વાભાઈ. તો હાંસાપુર પ્રાથમિક શાળા, ખરેખર આ શાળામાં અમે દસ જણાએ અભ્યાસ કર્યો અને ખૂબ આગળ વધ્યા અને તમામ ચાહકોનો અમને સપોર્ટ મળ્યો. અને આજે ખરેખર ખૂબ ખુશીની વાત છે, કારણ કે આજે શાળામાં પ્રવેશ ઉત્સવનું આયોજન કરેલું છે, એટલે શાળાના તમામ બાળકોને પ્રીતિ ભોજનનું આયોજન એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી કરેલું છે. એટલે ખરેખર આજે અમને ખૂબ આનંદ છે. અને હાંસાપુર ગામમાં ટોટલ ચાર આંગણવાડી છે અને આંગણવાડીના બાળકો માટે સ્કૂલ બેગનું પણ આયોજન કરેલું છે. તો આજે તમને અમારે સ્કૂલની મુલાકાત કરાવીએ અને તમામ શિક્ષકોની પણ મુલાકાત કરાવીએ. તો ચાલો મારી સાથે. Welcome. સરસ મજાની રંગોલી પૂરેલી છે અહીંયા બાળકો દ્વારા અને સારા એવા પોસ્ટર પણ માર્યા છે. તો આ છે હાંસાપુર પ્રાથમિક શાળાના ઓફિસ કાર્યાલય અને આપણે પહેલા આચાર્ય સાહેબ શ્રીને મળીએ. આ છે અમારા સ્કૂલના પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પ્રહલાદભાઈ પ્રજાપતિ અને આ છે અમારી શાળાના શિક્ષકો. તો હવે તમામ શિક્ષકો જાતે તેમનો પરિચય આપશે.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ પ્રહલાદભાઈ ત્રિભુવનદાસ. હું હાંસાપુર પ્રાથમિક શાળામાં બે હજાર બારથી એ સ્ટાર્ટ આચાર્ય તરીકે કામ કરું છું અને મારો શાળા પરિવાર એક અમારું પરિવાર છે અને ખૂબ જ હળીમળીને બધા કામ કરીએ છીએ અને શાળાનો ખૂબ એવો બધા સાથે મળીને વિકાસ કરીએ છીએ. અને આપની ટીમ દ્વારા અને ગામના દ્વારા જે સહકાર મળે છે એના દ્વારા જ આજે આ શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. ગમે ત્યારે અમારે જરૂર પડે તો એસબી હિન્દુસ્તાની યુટ્યુબ ચેનલ છે, ગામના આગેવાનો છે, એમને વાત કરીએ તો તરત જ અમારી વાત એ ઉપાડી લે અને તરત જ અમને બધી રીતે જે મદદ જોઈએ એ કરતા હોય છે. આજે પ્રવેશોત્સવના દિવસે પણ એસબી હિન્દુસ્તાની યુટ્યુબ ચેનલ આપના તરફથી જે બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું છે એ માટે અમે શાળા પરિવાર, સમગ્ર જે વિદ્યાર્થી મિત્રો છે એ અને સમગ્ર ગ્રામ વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
મારું નામ બ્રહ્મભટ્ટ શિલ્પાબેન પ્રવીણચંદ્ર છે. હું ભાષા શિક્ષક તરીકે છ થી આઠમાં કામ કરું છું અને મારું સરનામું અહીંયા એપોલો ગ્રીનમાં રહું છું.
મારું નામ રક્ષાબેન ત્રિવેદી. હું ધોરણ એક બે માં પ્રજ્ઞા શિક્ષક તરીકે છું.
મારું નામ પટેલ અનિતાબેન રામજીભાઈ છે. હું ત્રણથી પાંચમાં શિક્ષક તરીકે કામ કરું છું.
મારું નામ જોશી માયાબેન છે. હું ત્રણથી પાંચમાં શિક્ષક તરીકે કામ કરું છું.
મારું નામ પટેલ નિકિતાબેન ડાયાભાઈ, હું છ થી આઠમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે કામ કરું છું.
મારું નામ મારું નામ પટેલ સંગીતાબેન લલ્લુભાઈ.
વીડીયો સંગીતાબેનની વાત કરવા જઈએ તો સંગીતાબેને અમને બહુ ભણાયા છે.
ખરેખર છઠ્ઠા ધોરણમાં અમે સંગીતાબેન પટેલ ભેગું ભણતા, અભ્યાસ કરતા, ખરેખર બહુ માર ખાધી,
મારે બહુ ગાધી.
મારું નામ દેસાઈ મંજુલાબેન ભગવતી પ્રસાદ, હું ત્રણથી પાંચમાં અહીંયા ભણાવું છું.
મંજુલાબેને પણ આપણે બહુ ભણાયા.
મારું નામ ચૌધરી ચાંદનીબેન પુણાભાઈ, હું છ થી આઠમાં ગણિત વિજ્ઞાન ભણાવું છું.
સુભદ્રાબેન ભીખાલાલ પટેલ, હું ધોરણ એક બેમાં પ્રજ્ઞા વર્ગમાં કામ કરું છું. ચોત્રીસ વર્ષથી અહીં કામ કરું છું.
અને આ સુભદ્રાબેન પટેલ બીજા ધોરણમાં અમે આ ટીચર ભેગો પણ અભ્યાસ કરેલો છે અને બહુ જૂના ટીચર છે. ખરેખર લગભગ અમારા મોટા ભાઈ પણ આ ટીચર ભેગા ભણ્યા હશે.
પટેલ ભાવનાબેન જયવર્ધનભાઈ, ત્રણથી પાંચમાં ભણાવું છું. પટેલ ભાવિકાબેન ભરતભાઈ, હું વ્યાયામ ટીચર તરીકે અહીંયા સ્કૂલમાં ફરજ બજાવું છું.
જયશ્રીબેન દિનેશચંદ્ર જોશી, હું આ શાળામાં ગયા વર્ષે રિટાયર્ડ થઈ ગઈ. પહેલા બીજા ધોરણમાં પ્રજ્ઞા શિક્ષક તરીકે કામ કરું.
મારું નામ શ્રીમાળી પાયલબેન છે. હું અહીંયા હાસાપુરમાં દિવ્યાંગ બાળકોના શિક્ષક તરીકે કામ કરું છું.
સિંધવ અજીત કુમાર શંકરભાઈ, છ થી આઠની અંદર ભાષા શિક્ષક તરીકે છું. અને બધા અમારા પ્રિય
હું દિલીપભાઈ સાહેબ ભેગું ભણેલા હો.
ભણેલા. તમે બધા તો એ વખતે અભ્યાસ કરીને નીકળી ગયેલા અને આ અમારા માનીતા વિદ્યાર્થીઓ આજે પણ યાદ કરી અને એનું ગૌરવ છે.
મારું નામ મોદી દીપક કુમાર હીરાલાલ, હું ગણિત વિજ્ઞાનમાં ધોરણ છ થી આઠમાં કામ કરું છું.
પટેલ દીનાબેન ત્રિકમભાઈ, હું છ થી આઠમાં ઇંગ્લિશ ભણાવું છું.
મારું નામ જ્યોતિન રોહિતકુમાર વ્યાસ. હું બે હજાર એકની સાલથી અહીંયા આશાપુર પ્રાથમિક શાળામાં સંગીત શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને એસબી હિન્દુસ્તાનીના લગભગ એંસીથી નેવું ટકા કલાકારોને અમે અહીંયા જ ભણાયેલા છે અને અમારી શાળાનું ગૌરવ છે. ખરેખર ખૂબ અમનો સહકાર હોય છે શાળાની અંદર અને જ્યારે પણ જરૂર પડે, કોઈ પણ હોય, આર્થિક, સામાજિક, કોઈ પણ રીતે, તો હંમેશ અમને આ ઉપયોગી થતા હોય. ચેનલ સાથે સાથે પણ એમનું માનવ સેવાનું અને એ પણ કામ ઘણી વખત અમે અહીં હાજરીમાં પણ જોતા હોઈએ છીએ અને ચેનલ ઉપર પણ નિહાળીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
ખરેખર પ્રાથમિક શાળાનું શિક્ષણ બહુ સારું છે અને શિક્ષકોની મહેનત પણ સારી છે. રમત ગમત હોય કે પછી ગમે તે તહેવારની ઉજવણી હોય તો ખરેખર દિલથી મહેનત કરે છે બાળકો પાછળ અને બાળકોને સારી એવી શિક્ષા પણ આપે છે. તો હવે આપણે મળીએ બાળકોને, તો બતાવીએ તમને અમારી શાળાના બાળકો.
ભારત માતા કે.
વંદે વંદે ભારત માતા કી.
તો આ છે હાંસાપુર પ્રાથમિક શાળાના બધા બાળકો ખરેખર ભણી ગણીને બહુ આગળ વધો એવી ભગવાન માતાજીને પ્રાર્થના.
બાળકો માટે એટલી પ્રાર્થના કે ભણી ગણીને શાળાના શિક્ષકોનું અને પોતાના મા બાપનું નામ આગળ વધારે તેવી પ્રાર્થના. તો હવે આપણે જઈએ મંદિર બાજુ અને એ બાજુ આપણે રસોડું ચાલુ છે એ પણ બતાવીએ.
અને બે હજાર ચોવીસ ની અંદર લગભગ નિશાળની અંદર એટલો સુધારો આવી ગયો છે, તમે જોઈ લો.
ભણવાની સાથે સાથે આવી સંગીતની પણ ખૂબ સારી પ્રવૃત્તિઓ કરાવે છે અને બાળકોને આવી રીતે સરસ તૈયાર પણ કરે છે.
ઘણી ખરી ટ્રેનિંગો આપવામાં આવે બાળકોને.
પ્રાર્થનાની અંદર પણ બાળકોને ખૂબ સુંદર રીતે તાલ, લય અને જે પ્રાર્થના થાય છે, આવનાર સાહેબ કોઈ પણ હોય ત્યારે અમે પ્રાર્થનાની અંદર હાજર હોય તો કે ખરેખર આવી પ્રાર્થના અમે ક્યાંય જોઈ નથી, એટલે ખૂબ સુંદર પ્રાર્થના પણ અમારે થાય છે.
આ છે અમારા ગામમાં હનુમાન દાદાજીનું મંદિર.
અંદર ઊભી રાખો.
વાંધો નહીં, તૈયાર કરે એટલે બેન એક એક તમારો શું પરિચય આપી દો બધા.
મારું નામ મોદી મનીષાબેન ગોવિંદભાઈ, હાંસાપુર બે, આંગણવાડી કાર્યકર. મારા ચાલીસ બાળકોને હું અઢાર વર્ષથી સતત કાર્યરત છું.
મારું નામ લિંબાચિયા ભાવનાબેન, હાંસાપુર ત્રણ. હું સત્તર અઢાર વર્ષથી આંગણવાડીમાં સેવા બજાવું છું.
મારું નામ યોગી સંગીતાબેન હરજીવનભાઈ છે. હું વસાપુરમાં પંદર વર્ષથી ફરજ બજાવું છું આંગણવાડી કાર્યકર તરીકે.
મારું નામ પરમાર પ્રિયંકાબેન હરજીભાઈ છે. હું હાંસાપુર એકમાં બે વર્ષથી આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું
એક મિનિટ. આજે અમે આંગણવાડી બાળક આંગણવાડીમાં બાળકોને પ્રવેશ ઉત્સવમાં અમારા એસબી હિન્દુસ્તાની વાળા ભાઈઓએ એકસો સાહીઠ સ્કૂલ બેગ તેમજ
એસબી હિન્દુસ્તાની ટીમનો ખૂબ ખૂબ આભાર અમારી ટીમ વતી.
ફૂમતાજી, મંગુબા મારે, પછી કરણસિંહ, વિષ્ણુજી,
વાઘુબાના હમ શકલ.
તો આ છોકરી આપણા બલ્લુભાઈની જાનવી અને આ છોકરીઓ આપણે જલુભાના છાયા સ્વાગતમાં ઉભા રહ્યા છે બાર ગેટ ઉપર.
માં આ ભાઈઓનું જોડલું અમર રાખજે. માં બળવતજી, ભરતજી, મફુજી, દલુભા, વાઘુબા, ભૂપતજી, મહેન્દ્રસિંહ, દશરથસિંહ, વાઘુબાના ભીખના વાઘુબાના ભીખના. માં જાવદ મીરની એટલી અરજી છે, માં ભાઈઓ મો કોઈ દાડો ભાવનો આબો જોવા. આ દસ ભાઈઓ ના તારો પૂર્વા ભાઈનો હેડો ના નેડો લાજો.
મારી એસબી હિન્દુસ્તાની ટીમની અમારા શેલવા ગયા એટલા, અમારા શેલવા ગયા એટલા. મારી પૂર્વા ભઈ સધી રણ મારી રોમબઈ ના આગળ કરસલા, આગળ કરસ.
એસબી હિન્દુસ્તાની યુટ્યુબ ચેનલના તમામ સભ્યો આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે, એટલે આપણે એમને હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભારત માતા કી, ભારત માતા કી.
તે તમે ધ્યાનથી સાંભળજો. વૃક્ષો આપણા મિત્રો છે, કારણ કે આ વૃક્ષો આપણને માગ્યા વગર ઘણું બધું પ્રદાન કરે છે. ઉનાળાની ઋતુમાં વૃક્ષો આપણને છાંયડો આપે છે, ઠંડી ઠંડી હવા આપે છે. તેથી આપણે વૃક્ષ નીચે બેસીને ઠંડી હવા ખાઈ શકીએ. વૃક્ષો આપણને લાકડા, ફળ, ફૂલ એ બધું આપે છે. વૃક્ષો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈને આપણને ઓક્સિજન આપે છે. નવી કચેરીમાં જઈએ ત્યારે નોટિસ બોર્ડ મારેલું હોય છે, ધૂમ્રપાન મનાય છે, તો પણ અડધા ભાગના લોકો ધૂમ્રપાન કરતા હોય છે. અસ્તુ, ભારત માતા કી જય.
એસબી હિન્દુસ્તાની યુટ્યુબ ચેનલ જે આ ગામના યુવાન મિત્રો ચલાવે છે અને તેઓ તેની અંદર પોઝિટિવ કંઈ પણ કોઈ પણ બાબત સહેજ પણ વલ્ગર હોય એવું ક્યાંય આવતું નથી. ખૂબ જ સારી રીતે એક સંદેશો આપવા માટે એ ચેનલ ચલાવી રહ્યા છે અને દર વખતે આ શાળાને તેઓ ઉપયોગી થતા હોય છે. તો આ પ્રવેશોત્સવ કાર્યક્રમની અંદર ગયા વર્ષે પણ તમામ બાળકોને પ્રીતિ ભોજન એમને આપેલું, દફતરો આપેલા, સ્કૂલ બેગ આપેલી. આ વર્ષે પણ તેમને તિથિ ભોજન આપેલું છે. તો એસબી હિન્દુસ્તાની ટીમના સભ્યોને વિનંતી કરું કે તેઓ ઝડપથી આગળ સ્ટેજની આગળ આવી જાય અને માનનીય નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી શ્રી મિત દુધલાલ સરને વિનંતી કરું કે તેઓ એમનું સન્માન પુષ્પગુચ્છ અને શાલ દ્વારા તેમનું સન્માન કરે. ગામની અંદર પણ તેઓ અવારનવાર ગામને પણ ઉપયોગી થતા હોય છે. બીજી સામાજિક રીતે પણ મદદ કરતા હોય છે બધે દરેક જગ્યાએ. જેવી રીતે હિન્દીની અંદર તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ આવે કોમેડી, એવી જ રીતે આ ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર તેઓ અલગ અલગ વિડીયો બનાવી અને લોકોને સંદેશ મળે અને લોકો પોતાના જીવનમાં ખુશ રહે, હસાવે એ માટેનો સતત પ્રયત્ન કરતા હોય છે. તો શાળા પરિવાર આ તબક્કે એમનો પણ આભાર માને છે કે તેઓ હરહંમેશ ઉપયોગી થાય છે એમને.
ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે. ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે.
હેલો, ભારત માતા કી વંદે. બોલો, બધા ભણી ગણીને આગળ વધશો ને? પોતાના મા બાપનું નામ આગળ વધારશો? પોતાના ગામનું નામ આગળ વધારશો? તો આપણી શાળાનું નામ આગળ વધારશો? ફૂમતા કાકા, હવે તમારે કોઈ કહેવું છે?
બાકી અમારે ચાર જણાનું ગામ છે. અમારી દુનિયા, અમારું ગામ ચાર જણાનું છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ બીજા બાર રખડે છે, બરાબર?
અને ફૂમતા કાકે વાત કરી કે અમારું ગામ ચાર જણનું છે, એટલે અમારી એસબી હિન્દુસ્તાનીનું ગામ ચાર જણનું છે, ટોટલ દસ જણનું ગામ છે. એમાં જે વ્યસન વિશે વાત કરી એમાં હું બે શબ્દો કહું કે મફુ કાકા, મફુ કાકાનું પાત્ર કે મફુ કાકા બહુ સમજદાર છે. ગમે એવો ગામમાં ઝઘડો હોય તો બધાને સમજાવીને ઝઘડાનું નિરાકરણ લાવે છે. અને વાઘુજી, વાઘુજી એક દારૂ પીવે છે અને એ વ્યસન કરે છે, બરોબર? તો તમે જોતા હશો કે તેમને કુટુંબમાં કોઈ ઇજ્જત નથી, ગામમાં કોઈ ઇજ્જત નથી અને પોતાનું ઘર પણ સારું નથી. તો એનું કારણ શું છે? દારૂ. શું કારણ છે? વ્યસન. તો તમને વિડીયોમાં પણ ખબર પડશે કે વ્યસન કરવાથી માણસ કેટલો ડૂબી જાય છે અને એને સમાજમાં, કુટુંબમાં કે ઘરમાં કે ગામમાં કોઈ ઇજ્જત રહેતી નથી.
હવે જો સપનું તો અમારે અમારા બાનું હતું, બરાબર? મોટું સપનું હતું. અમે કોઈ દાડા વાળ્યા નહીં, બરાબર? આમ કરતે કરતે ઉંમર થઈ ગઈ છે, પણ તમે તો હજુ નાના છો. તમારે હજુ તો છે ને ઘણા દાડા ઘણા વરા પડ્યા છે, એટલે તમે મહેનત કરી ભણી ગણીને આગળ જાતો તમારા મા બાપના સપના પૂરા કરજો એમ.
એ ડાબડી મુઠા,
હે
એમ નહીં, આ કે અમારા બાએ કોઈ દાડા વાળ્યા નહીં.
હે
ઓના બા ઓને ઠેલો લઈ અને રોજ નિહાળોથી મૂકવા આવતા, પણ આ ડાબડી મુઠો ભણવા ગયો જ નહીં, ભણ્યો જ નહીં. એમ નહીં, અને હવે ઓને તો મજૂરી મળતી નહીં અને ખરેખર છૂટક મજૂરી કરીને એનું ઘર ચલાવે તો ભણ્યો હોત ને તો આ અત્યારે નોકરી કરતો હોત આર્યો.
બપોર પછી આખી નિહાળ મન ખરેખર ભણ્યો હોત તો મગજ કેવું હતું? કેવું હતું મગજ?
તું તારું મગજ તો જિંદગીનું ફરેલું જ છે.
હે, અચ્છા, હાલ બે જણા ધંધો કરતા નહીં એવું અમલીએ?
ઓએ
હે, નહીં ધંધો કરતા કોઈ?
હા, શું ધંધો કરે તો?
એટલે તારું ઘર હેડે છે તો મારા દેખે થઈ ને. હા, તમે રોટલો ભાડો ને તો મારા દેખે થઈ. આ ભૂમતાઈ બધા કોમ લાવે ને તમે રોટલો ખો. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
હા, તકલીફ કે કૂતરો પાડવાનો.
એમ નહીં, ઓને ખરેખર હું કુવા ખોદવા લઈ જાઉં, કુંડીઓ ખોદવા લઈ જાઉં, ઓને હું મજૂરી લઈ જાઉં તાણી તો ઓનું પેટ ભરાય છે અને મને કે હું મજૂરી લઈ જાઉં.
વાહ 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 વાહ. અહીંયા આ તળાવથી બધા કોમ હું જ લાવ્યો છું. ઓ કઈ થોડુંક છે ને માપમાં બોલો યાર, નોમ ના પાડો યાર, પછી છે ને મજા ના આવે ને પછી અમે હાથેના છૂટા છે ને ભમાયા વગર મિલતા નહીં.
એમ નહીં ફૂમતાઈ, તમે હાથના છૂટા છો ને તો હું એક થાપ મેલ્યો તો દોત તમારા પડી જાય અને નાના છોકરાની ગોળ ગોઠિયા ખાઓ તમે.
હે, તો કોઈ નહીં, અત્યારે તો અત્યારે બધી ટેકનોલોજી નીકળી છે. અત્યારે તો છે ને દોધની ભેદું પડી જાય તો નવું નાખેલે ડોક્ટર.
એટલે એના માટે રૂપિયા જોઈએ. તારા જોડે તો કોઈ ફૂંચી ખાવાય નહીં.
એ તો અમારા પાસે બધે કાર્ડ પડ્યા છે. શું કહે?
હવે જો હું ને ફૂમતો કાકો તો ભણ્યા નહીં, એટલે કે વાઘોજી ને ફૂમતો કાકો તો ભણ્યા નહીં, છૂટક મજૂરી કરે છે, પણ તમે ભણજો અને આગળ વધજો. ભારત માતા કે.
તો બધા બાળકો આવી ગયા છે, ચાલુ કરી દઈએ જમણવાર.
રણસિંહ, આ ભરતસિંહ નો જલુબાનો ભત્રીજો શુભમ.
મારા ડાકીબા ભૂપતસિંહની દીકરી.
પેલો બાજુ વાઘુબા જે છોકરા જમવા બેહી એમના લાઈનમાં બેહા રહી. વાઘુબા, તમે શું કરો?
હું છોકરા વધારે છે, કારણ કે પાંચસો છસો છોકરા છે આપણા સ્કૂલના, એટલે લાઈન તરત બેહારું હમાય રે ને.
આ બાજુ આવી જો લાઈનમાં બધા, આ બધા આવી જો લાઈનમાં હડો.
તો હાલ તો બધા કોમે લાગેલા છે અને ગામના બધા ભાઈઓનો પણ ખૂબ સપોર્ટ છે. ભૂપતજી,
હા, જય માતાજી.
અમારે પીરસવાના લલિતભાઈ, વિષ્ણુ કાકો, મંગુબા, લક્ષ્મણ, કિશન અને અમારો મિત્ર આકાશ, રમેશજી પણ આયા.
અમારા ભાઈઓ, અમારા વહાપુર ગામના મિત્રો ખરેખર અમને બહુ સપોર્ટ કરે છે. તો બધા લાઈનમાં લાગી ગયા છે અને બાળકો પણ લાઈનમાં લાગી ગયા છે. બાળકો જમતા હોય એટલે ખરેખર બહુ હરખ આવે, બહુ મજા આવે. બ્લોગમાં જોડાયા રહેજો. અને પેલો બાળપણમાં નાના હતા એટલે ભણતા આવી લાઈન થતી ને એટલે છોકરા એકબીજા અન્ય બહુ કરતા, એક આમાં પહેરી જાય તો આડાવડું પહેરી જાય, પેલો આગળ આવી જાય.
આ છોકરાનું બધું જોઈને આપણું યાદ આવે નહીં?
હા હા, આપણું યાદ આવી જાય.
હરીભાઈ, એકદમ શાંતિથી બધું ચાલુ હોય ને?
શાંતિથી શાંતિથી.
બસ તા. અમારા વડીલો બધા દાદાના મંદિરમાં બેઠા છે. આ અમારા બધા વડીલો બધા દાદાના મંદિરમાં બેઠા છે ને હનુમાન દાદાનું મંદિર. તો અમારું બધું કામ કમ્પ્લીટ જ ચાલે હાલ તો, બધું સેટલમેન્ટ રેડી છે. આ અમાર જાનકી બલ્લુભાઈની દીકરી અને અમાર બાસ્કુજી એટલે કે જલુભાઈની દીકરી છાયા. એ સ્કૂલમાં ગમે તે પ્રોગ્રામ હોય એમાં આ બે એનો ભાગ લેવા જોવે જ. અને ભણવામાં પણ બેનું સારું હોય. મંગુબા, એ મંગુબા, બધું રેડી ચાલે ને? દાદાના મંદિરમાં એમ કે બેહવાની, જમવાની, પંખાની બધી વ્યવસ્થા પણ સારી છે. છોકરા બધા લાઈનમાં બેસી ગયા જમવા માટે. ઓય, પેલી ચકલી બંધ કરજે, આ ચકલી બંધ કર, પાણી જાય.
બધા પોતપોતાનો કામે લાગેલા છે, એટલે એમ કે આયોજન બધું એમ કે બદલાઈ ના જાય એમ.
બધા બાળકો જમે છે, લાઈન લાગી છે. વસાપુર પ્રાથમિક શાળામાં કુલ ટોટલ બાળકો પાંચસો છે.
કાલવાળા શાંતિ આવી ગયા.
અમારે શાંતુભા આયા છે.
જય માતાજી, જય માતાજી,
ખરેખર સારા કોમમાં દરેક જગ્યાએ હાજર હોય છે, ફૂલ હાજરી આલે છે, કોઈ કહેવાનું કે એવું રાખતા નહીં. એટલે અમારા શાંતુ કાકાના પણ ખૂબ ખૂબ આભાર.
જય માતાજી.
આ તમારે છે ને, તમે કોઈક ભાયકશાળી છો ને, એટલે આ દાદાના સાહિત્યમ તમને ઘડી ઘડી અવસર આલે છે દાદો. આ મોકો માળે છે ખરેખર.
હા,
સરસ સરસ.
તું કામ કરે કે તું કામ કરે?
ભાઈ, અમે હર્ષિદ ને બે જણા બેઠા છે, છોકરા આવે છે, તમે આગળ લાઈનમાં ગોઠવે.
ના બરાબર છે. ટીંગુ તે જમી લીધું? કેમ જમી લીધું? હા,
કરતા ગામમાં.
બધાનું કામ હાલતો રેડી જ ચાલે,
લાવડા ઉપાડો છો.
બરાબર છે.
જાગો કોનું જાગ્યું? આ તો એમ જોડે રાખજો જાગીને.
ઘણા ખરા છોકરાનું જમવાનું કે પતી ગયું હોય, હવે થોડા જ બાકી. ભૂખ તો લાગી છે, પણ આ આપણા છોકરા પહેલા આપણે નહીં જમવાનું, પહેલા બધા છોકરાને જમાડી લઈએ પછી આપણે શાંતિથી જમશું. શું કેવું રમજી?
જો હરીબા લાવડો લઈને જશે.
આ બધા કમ્પ્લીટ સેવામાં લાગેલા છે હાલ તો. બધાને એમ કે પોતપોતાનું કામ લઈ લીધેલું હોય. પેલું બાદ બાસ્કુજી, બળુબા, આ બાદ ફૂમતાડજી એમનું આયોજનમાં કામમાં લાગેલા છે. પેલું બાદ ભૂપતજી ભાઈ, વાઘુબા છોકરાને લાઈન કરાવે છે પેલું બાજુ. બધાને એમનું કામ લઈ લીધેલું હતું. ફૂમતાડજી આ બાદ કાઉન્ટર ઉપર બધી વસ્તુ પૂરી પાડે છે. પૂરી પાડો ઉમા કાકા, સારું સારું. પેલું બાદ વિનુબા બધી વસ્તુ કાઢી આલે છે કમ્પ્લીટ. વિનુબા બધી રહોડામાંથી વસ્તુ કાઢીને આલે છે રસોઈની. આ હાંસાપુર પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ એ પણ ફોટોશૂટ કરે છે એમ કે બધા કામકાજનું. શું બોલવું કે
બોલો કરા.
છોકરાનું જમવાનું પટી ગયું ને હવે?
હા, મોટા ભાગે પટી ગયું કે હવે.
હવે તો હળવા મોટાને બોલાવી લો.
હા હા, ના ના, બધા છોકરો જમી રહી પછી ચાલુ કરીએ મોટા.
પટી જાય. હમ.
બોલો, તમારે કોઈ કેવું હે બકાજી? એવું કહો, કોઈ કેવું?
હા બકાજી, તમારે કોઈ કેવું? હા, અમારે કાકા થઈ બકાજી, એમ કે દરેક એમ કે કોઈ અવસર હોય તો અમારા કોમમાં હાજરની હાજર હોય છે. હોમો કાકો, રમેશજી, બધા સ્કૂલના બધા છોકરાનું જમવાનું પૂરું થઈ ગયું ને હવે આપણે શિક્ષકગણને જમવા માટે બોલાવી લીધા છે, તો બધા ટીચરો જમવા માટે આવે છે. ખરેખર આજના પ્રોગ્રામમાં એમ કે બધા ભાઈઓ, ગામના ભાઈઓએ બહુ જ સપોર્ટ કર્યો, એમ કે કોઈ જ પ્રકારની એમ કે કોમની પણ તકલીફ પડી નહીં અને બધું એકદમ શાંતિથી પતી ગયું.